અમરેલીમાં ઘણી બધી બિલ્ડિંગો અને મકાનો જર્જરિત હાલતમાં છે, ત્યારે આજે માણેકપરા સ્થિત જે કનૈયા સ્વીટ પાસે જે બિલ્ડિંગનું જે સજુ ધરાઈ હાથ ધરાઈ કે જ્યાં જો કે સદનસીબે કોઈ જાનહાનિ થવા નથી પામી, કે જ્યાં ઘટનાની જાણ થતાં પાલિકા પ્રમુખ બિપિન લીંબાણી સ્થળ ઉપર દોડી આવી આગળની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. તેમજ ફાયર ટીમ દ્વારા લટકતો કાટમાળ ઉતારી લેવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સ્વામિનારાયણ મંદિર ચોકમાં જર્જરિત બિલ્ડિંગનો અમુક ભાગ ધરાશયી થતાં ત્યાં ઘટના સ્થળ ઉપર રૂબરૂ જઈ અને ફાયર બ્રિગેડની ટીમ સાથે બીજો જર્જરિત ભાગને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને મકાન માલિકને નોટિસ આપી મકાન ઉતારવાનું કહેવામાં.
હા, એમને પડ્યું, કાંકરી ખરતી હતી એટલે હું આમ જોવા ગયો.
પછી?
એટલે પછી પાછો અંદર ગયો ને ત્યાં તો પડ્યું.
કઈ જગ્યાએ તમારી દુકાન આવી છે?
માણેકપાડા સ્વામિનારાયણ મંદિર પાસે.
શેની દુકાન છે?
ફરસાણની.
કેટલું નુકસાન થયું છે?
સ્વામિનારાયણ મંદિર ચોકમાં જર્જરિત બિલ્ડિંગનો અમુક ભાગ ધરાશયી થતાં ત્યાં ઘટના સ્થળ ઉપર રૂબરૂ જઈ અને ફાયર બ્રિગેડની ટીમ સાથે બીજો જર્જરિત ભાગને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને મકાન માલિકને નોટિસ આપી મકાન ઉતારવાનું કહેવામાં.
હા, એમને પડ્યું, કાંકરી ખરતી હતી એટલે હું આમ જોવા ગયો.
પછી?
એટલે પછી પાછો અંદર ગયો ને ત્યાં તો પડ્યું.
કઈ જગ્યાએ તમારી દુકાન આવી છે?
માણેકપાડા સ્વામિનારાયણ મંદિર પાસે.
શેની દુકાન છે?
ફરસાણની.
કેટલું નુકસાન થયું છે?